કોકની પોતાની બતાવો, બીજાની તમારે બતાવો છો ને એટલે બતાવું છું.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને હું જાઉં છું ઓફિસે. અંબા અંબા.
અંબા અંબા.
બેનના સ્કૂટરની ચાવી છે, કેદુનું ચાલુ નથી કર્યું મેં, વળી પછી જામી જાય. આજે મને લાગે છે એક ગાય ચાલુ નહીં થાય.
હા, તો ફેરવી થોડું.
હા, અને હું આ અમૃતસર ગયો એ પહેલાં કીધું તું કે તું ફેરવજે.
તારે એને લઈને ચક્કર મારવા જવાય ને.
મોન ભૂલાઈ. કેટલા સ્કૂટર આનું ફેરવું, વારા ફરતી મારું ફેરવું, પણ રોજ ક્યાં જવું હોય તો લઈ જાઉં.
રોજ એક.
કેટલા ફેરવું સ્કૂટર હું?
હજુ તો ઓલું બુલેટ લેવાનું છે સિંગલ સીટ વાળું, એ હું ન હોય ત્યારે તારે ફેરાઈ આવું.
હા, ભલાવાળી હું સ્કૂટર ત્રણ રોજ અલગ અલગ લઈને નીકળું. હું લઈને આવું છું. હમ
અચ્છા, આમાં દાળ ભાત હવે ગરમ કરવાનું ચાલુ કર્યા.
નવું માઇક્રોવેવ નો ઉપયોગ કરી છે અમે.
ભરપૂર ઉપયોગ કરો છો.
આ થઈ જાય સરસ ને ગરમ, ગેસ કરતાય સરસ થાય.
હાલો, લાવો જમવાનું. હાલો, આ ક્યાં રાખવી છે ડસ્ટબિનની થેલી?
તમે કીધું એટલે જ
અહીંયા રાખ દો.
એવા ઓલા કબાટમાં મશીન.
જમી લીધું?
ક્યારનું જમી લીધું એક વાગ્યા.
હમ સરસ. લ્યો દીદી, ઓલે ઇસ્ત્રી કરાવવા ઇસ્ત્રીવાળા ભાઈ આવ્યા હતા?
હે, કોઈ નથી આવ્યું. ઇસ્ત્રી વાળા ભાઈ એ તો દઈ દીધી ઇસ્ત્રી કરવા સારી.
હા, ઓકે.
આવી ગયા છે જમવા. દાળ ભાત, સૂકી ભાજી, પાપડ, કાકડી, મૂળો ને મરચાં ને છાશ.
હમ બે વાગ્યા જ બપોરના. ઓહો હો, ફૂલ ગરમ. આમાં કેમ ચોડીશ, આટલું ગરમ છે?
ચમચી ચમચી.
લીંબુ નીચે દી, હાલો.
હું રાહ જોઉં છું.
હાલો, તમને નીચવી દે.
થોડું ગયો.
જમી લઉં, જમી લઉં.
હમ.
અમે લોકો અમુક વાર છે ને કાંઈક વસ્તુ ના બતાવતો હોય ને એનું કારણ એક આ બી હોય. અત્યારે વાગ્યા છે સાંજના સાડા ચાર અને એક હિનાબેન ઠક્કર કરીને કમેન્ટ આવી છે, મફતમાં મોજ. મને એમ થાય છે કે શું આ દેખાય આટલી, કદાચ મફત હોય તો તમને શું ફરક પડે, શું ફેર પડવો જોઈએ? જેને મોકલું હોય એને વાંધો નથી, જેને લીધું હોય એને વાંધો નથી, તો તમને શું ફરક પડે? તમને લાગે છે કે હું હું તો કંઈ જ નથી, પણ મારાથી ને ઉપરના લેવલે જેટલા બ્લોગર હશે, એક્ટર હશે, લોકોને કેટલી ગિફ્ટ્સ ને ઘણું બધું આવતું જ હોય, તો એમાં તમે ઘરે બેઠા અદેખાઈ કરો તો એનો કોઈ મતલબ નથી. છતાંય હવે હું કહી દઉં કે જે બાપુજીનું પાર્સલ આવ્યું હતું એના માટે એમની કમેન્ટ દેખાતી હતી, મફતમાં મોજ. એટલે હવે આજે પ્રૂફ આપી દઉં. અને આની પહેલાંય મેં કીધું છે કે ઘણી બધી એવી જગ્યાઓ છે કે ઘણીવાર હું મને ખ્યાલ છે ને કે હું અહીંયા જઈશ ને તો પૈસા નહીં લે, એટલે રિપીટ કોઈ દિવસ મને મન હોય ને તો હું બહુ ઓછો જાઉં, બને ત્યાં સુધી ના જાય. અને એવી જરૂર જ નથી, કેમ કે ભગવાનની દયાથી બહુ ઝાઝો પ્રેમ મળ્યો છે, બહુ ઝાઝું સારું જીવન જીવી છીએ ને સારા પૈસા કમાઈ છીએ, એટલે એવી બસો પાંચસો રૂપિયાની ગણતરીમાં અમે ક્યાંય કાંઈ ગણતરી કરતા જ નથી. એટલે હવે તમને એક પ્રૂફ આપી દઉં. આમાં આમાં તમે જોઈ શકશો, જે કાલે નાસ્તો આવ્યો ને એનું બિલ છે જીએસટી નંબરવાળું, અને છસો ને ચાલીસ રૂપિયા લખ્યા છે, કુરિયર ચાર્જ એંસી રૂપિયા સહિત. તમે જોઈ શકશો તમે. I think તમને હવે જમવાનું કદાચ ઘરે ભાવે તો. અને બીજું આ સિવાય આનું નાનું તમને બીજું પ્રૂફ આપી દઉં હજી.
હા, છસો ને ચાલીસ રૂપિયા મેં ચૂક્યા ને એનું. એટલે ઠીક છે, હવે બધાને તો આટલું બધું અમે સિરિયસલી ન લેતા હોય, પણ ક્યારેક આવો જવાબ દેવો હોય જરૂરી છે એમ કે ભાઈ તમને શું લાગે છે કે અમે બધા મફતિયા થોડા હોય છે બેન? અને જેમ મેં આગળ વાત કરી કે કદાચ તમારી કાંઈક એવી રેપ્યુટેશન હોત ને તો કોઈક તમને પ્રેમથી કાંઈક કોઈક દીક મોકલતું હોત, અને ગીવ એન્ડ ટેક જેવું જ હોય. તમને શું લાગે છે કે અમે ખાલી લેતા જઈશું? જીવનમાં એવી ઘણી જગ્યાઓ હોય કે જ્યાં અમે દેતાય હોય, પણ એવું નથી કે જીવનમાં બધી બધી વસ્તુઓ તમે આખો દી જોતા હોય. ચોવીસ કલાકનો ટાઈમ હોય રોજનો, એની અંદર દસથી પંદર મિનિટનો આખા દિવસનો આ વિડીયો બનતો હોય. અને ઠીક છે, હવે ચાર સાડા સાડા ચાર જેવું વાગ્યું છે, ચાર વાગે વિડીયો મૂક્યો હતો. અને ટ્રાય કરતા હોય અમે આવી રીતના કમેન્ટ્સ જોવાનું, એનો રિપ્લાય દેવાનો. માજી જાગી ગયા છે, ચા પાણી પી લીધા છે અને બુક વાંચી રહ્યા છે. કાલે બા તમારા માટે કોકે કીધું હતું,
હમ.
એક બુક વાંચવાનું કીધું હતું, ઉભા રહ્યો, સ્ક્રીનશોટ મેં લીધો હતો. શું છે, ચા પાણી પી લીધા ને?
ચા પાણી પી લીધા હો.
મારે ગોતવું જોશે, ફોટો મળે તો. બધા અંબા અંબા અને એ બધું તમને રેગ્યુલર કહેતા હોય છે.
હા, બધાને મારા અંબા અંબા.
જો મીનાક્ષીબેનની કમેન્ટ હતી, બા ગુજરાતનો નાથ પૂરી થઈ જાય પછી પાટણની પ્રભુતા લાવજો, એ પણ સરસ છે. પાટણની પ્રભુતા,
બધી વચાઈ ગઈ.
પાટણની પ્રભુતા,
પાટણની પ્રભુતા વાંચી, રાજાધિરાજ એ વચાઈ ગઈ.
હમ
ત્રણેય બુક વચાઈ ગઈ.
ઓકે.
મને બે દી થાય બુક પૂરી કરતા.
હમ સજેશન હતું એક બેનનું.
હમ.
કયો બીજું કઈ વાંચો છો અત્યારે?
અત્યારે તો આનંદનો ગરબો કરું છું.
હમ ઓકે.
આજે બદલાઈ આવશે એ.
એમ તો એ પાછી ત્યાંથી ફોન કરીને કહેશે ને કઈ લેવી તમારે. સુવિધા તો તમારે છે હો ભાઈ. વાહ.
આ તો વાંચવા મળે તો પછી કાંઈ ન જોઈએ, એક એક બેઠકે પૂરી થઈ જાય.
કાલે પાંચ ચાર વાગે આવીને બેઠા હતા મારી સામે, તો સાંજે છ સાત વાગે બ્લોગમાં મેં તમને દેખાડ્યા હતા, આઈને બેઠા હતા. હમ એક સારો શોખ છે આમનો.
આખી રાજકોટની બધી લાઇબ્રેરી વાંચી લીધી.
હમ
નાનેથી વાંચું છું અને હવે તો યાદ નથી રહેતું એટલે મજા આવે.
હમ
ભૂલાઈ જાય એટલે.
ભૂલાઈ જાય સારું કા પિક્ચર નવું લાગે.
હા હો, પિક્ચર નવું લાગે. પચીસ વર્ષ સુધી આ આપણે અમે રહેતા હતા ને એ લાઇબ્રેરીમાં મેમ્બર હતી. ત્યાં આવીને તરત અહીંયા રિયા ક્યાં તમને આ લાઇબ્રેરી સારી છે, હાલો અહીંયા તમને બંધ થાય.
અને એની પેલા વા કરણપરામાં જાતા.
હા, પ્રહલાદ પ્લોટમાં સ્ત્રી લાઇબ્રેરી.
પ્રહલાદ પ્લોટ. હમ
એના પહેલા લાખાજીરાજ લાઇબ્રેરીમાં મારા બાપુજી લઈ આવતા.
અને અહીંયા પ્રહલાદ પ્લોટવાળીમાં તો મને હજી યાદ છે કે હું નીચે ત્યાં ગોલો ખાતો રામોર શ્યામમાં.
હા.
બોલો. હમ વાંધો ને, વાંચી લ્યો. લેણા દેણી કેવી કે અમે જે અત્યારે વાત કરી ને જે જગ્યાની, ત્યાં હું બહુ નાનો હતો ત્યારે એ લઈને જતા ને, તો હું કંટાળો આવતો હોય લાઇબ્રેરીમાં તો મારું શું કામ હોય, પછી એમાંથી સિલેક્ટ કરે નિરાંતે બુક બુક જોવે, એટલે એ થોડોક ટાઈમ સુધી હું હોય, પછી નીચે જાઉં ને એટલે જીદ હોય આપણી ગોલો ખાવાની. રાજકોટના ફેમસ છે ગોલા. તો આ વાત પચીસ વર્ષ પહેલાંની છે, પચીસ ત્રીસ વર્ષ પહેલાંની. તો હું પચીસ વર્ષ, હા બરાબર છે. હું ત્યાં નીચે બેઠો હોય પારીએ લાઇબ્રેરીની, ત્યાં ગોલો ખાઈ. અને મેં સૌથી પહેલો સ્ટ્રીટ ફૂડમાં વિડીયો જ્યારે બનાવ્યો હતો ને બારે, તો એ એ જ જગ્યાનો હતો. અને ત્યારે અમને શૂટ કરતા નહોતું આવડતું, ફોન લઈને ગયા હતા. અને પછી એક ઓનલાઈન બોયાનું માઇક મંગાવ્યું હતું વાયરવાળું, અને એ લગાવીને મારા એક ફ્રેન્ડને લઈ ગયો હતો, શૂટ કરી લીધું જેવું અમને આવડ્યું એવું. અને પછી ઘરે આવીને જોયું ને તો વોઇસ કાંઈ માઇકનો નહોતો આવતો, રેકોર્ડ થયું, વિડીયો રેકોર્ડ થઈ ગયો પણ માઇકનો નહોતો વોઇસ આવતો. અને જે બીતા બીતા રોડ સાઈડ વચ્ચે હું ઊભા ઊભા મેં હિંમત કરીને લીધું હતું, એવો અફસોસ થાય કે ઓડિયો રેકોર્ડ નથી થયો.
લચ્છી છે, કાંઈ બી ખાવાની આપણે કન્ડક્ટ કરવા માટે પ્રયત્ન કરતા રહીએ છીએ.
અને
તો ચાલો આપણે શરૂ કરીએ.
એ સમયે પછી મેં વળી તપાસ કરી, એક બે જણા જગ્યાએ પૂછ્યું તો ત્યાંથી ખબર પડી કે ભાઈ વાયરથી રેકોર્ડ બીજા ફોનમાં અલગ કરી છે અને શૂટ એ બીજા ફોનમાં કરી છે. એવી રીતના ટૂંકમાં આમ શીખતા ગયા ને કરતા ગયા, એવું બધું હતું. ચાલો હવે આજ મને લાગે છે કે આંખમાં જે આંખમાં ઓલી ઊંઘ ભરી છે, થોડીક ચા પીવી પડશે એવું લાગે છે. મેડમ જાગે એની રાહ છે હવે.
હસ વાંચે છે.
હમ હા, હર્ષ આગળ કાર્ડ કઢાવેલું, એને જ મને કીધું તું કે ન્યા કઢાવજે, સારું છે. ઈ કનુ દવેની ઓલી બધી જાસૂસીની ને સિક્રેટ ક્રાઇમ સ્ટોરીઝ એવું બધું વાંચે.
આપણે કાંઈ એવી જાસૂસી નો નથી શીખવું.
કનુ ભગદેવ એટલે જાસૂસી એટલે ઓલી ક્રાઇમ એ બધી આવતી હોય ને, મતલબ કે એ સસ્પેન્સ, પાછળથી એક સસ્પેન્સ નીકળે એવું.
હે,
હમ એ તો બધું અમને આવડે છે. અમારી આગળ કેટલાય શીખા જાસૂસી કરતા. હા,
એ એ કોઈ દી જાસૂસી નથી કરી.
નહીં
ના રે ના, જાસૂસી શું કરવી?
નહીં.
શાંતિથી જિંદગી જીવીની જિંદગી જીવા કહેવાય.
હમ
ખોટી ઉપાધિ લઈને શું કરું?
હાલો પેન પેન
પેન્ટ પહેરો એટલે શું?
હાલો માં ભેગા અડધે લગી
તો આ શું છે?
બુક બદલી દઉં તમને, પછી તમારે એકલા જવું જોશે બુક બદલવા, યાદ રાખજો.
હમ
એના કરતા ચલો મેરે સાથ.
ધમકી છે તો કઈ હવે.
હમ.
જો ઉદયપુરની એક ઝલક તમને બતાવી. મ્યુઝિક નહીં વગાડી કેમ કે નકર કોપીરાઇટ આવશે મને. આમાં તો અમે શું પેઇડ વર્ઝન વાપરી છે એટલે જો આ રીતનો આખો સીન છે.
કલર જો યાર, કલર જોઈને મોઢામાં પાણી આવે.
ઓલમોસ્ટ કમ્પ્લીટ છે, મારી માં અટકું છે.
અત્યાર સુધીમાં ઘણી બધા પ્રકારના આપણે સમોસા ખાધા છે, પણ ઓપન સમોસા કોઈ નહીં ખાધા હોય, ઓપન ચેલેન્જ છે.
હમ હલો, બસ બસ રેડી. હવે જો જયપુરનું કામ ચાલે છે, બીજો પ્રોજેક્ટ.
આ છે ને.
સ્વાગત છે તમારું રાજસ્થાનની રાજધાનીમાં, મતલબ કે પિંક સિટી જયપુરમાં. પહેલી વાર કોઈ ગુજરાતી ફૂડ બ્લોગર ગુજરાતી લેંગ્વેજમાં આ સિટી કવર કરવાનું છે, તો સ્કીપ કર્યા વિના પૂરો વિડીયો જોજો. ઘણી બધી બેસ્ટમાં બેસ્ટ જગ્યા આજે આપણે આ વિડીયોમાં કવર કરવાના છે અને તમે
આ રીતનું છે જરાક, કા
આટલું રાખી ભાઈ.
આટલું રાખી હવે.
મમ્મી રસોઈ બનાવે છે અને હું ટીવી જોઉં છું. આ તો મજા છે અહીંયાની. અને હર્ષ ગયો તો હમણાં મોલમાં, તો એ લઈ આવ્યો ડેરી મિલ્ક. એને ખબર છે મને બહુ ભાવે. જી, અહીંયા મમ્મી બનાવી છે વઘારેલી ખીચડી, બધા વેજીટેબલ્સ નાખીને સરસ થઈ છે. મેં ચાખી, ભાખરી, શાક. હવે બેસે છે જમવા.
હા, ઓ બાપા, આ તો રિયાન ખીચડી બહુ ભાવશે કા, મમ્મીના હાથની વઘારેલી.
ઓ દહીં છાસ
તો
હું હા, તો જમવાનું ચાલુ જ કરું છું.
જમવા માંડ. આવી ઠંડીમાં મને પરાણે લઈ આવ્યો છે વોકિંગ કરવા બહાર. મને કે હું અહીંયા આવી છું ને તું મારા રૂલ્સ માન એમ કહીને. હું આવવાની તો હતી જ જો કે, પણ એ કે આવું તો પડશે જ, તો પછી હું આવી ગઈ. ફરજિયાત છે.
હા, ફરજિયાત છે.
હમ
મેં ઘરના નવા કાયદા કાનૂન બનાવ્યા છે અને એ મુજબ હાલવું બધે ફરજિયાત છે.
હું એને કઈ કાયદા માનતી નથી, તોડવા જાઉં છું હું કાયદા.
એ તો અત્યારે દેખાય છે.
હમ તે મેચિંગ કર્યું મારે ભેગું, ગ્રીન ગ્રીન.
હમ
હાલીને અમે લોકો બેસી ગયા છીએ એક જગ્યાએ.
થાકી ગયા હાલી હાલી.
હજી તો બે ને અડધું ચક્કર માર્યો ત્યાં થાકી ગયા.
હા, જમીન નો હલે, ભૂખ્યા પેટે કયો એટલું હાલી દઈ.
હમ શું કેવું છે તારું?
હું તો કહું દસ ચક્કર મારવા જોઈએ હાલીને.
હાલીને જમીને દસ ચક્કર મારવા જોઈએ.
હા, એટલે જમીને એને.
તારાથી ત્રણેય પૂરો થઈ ગયા.
હું તો પેલા બહુ હાલતો ભાઈ, પછી એક્ટિવા આવી ગયું મારી પાસે એટલે પછી બધું મુકાઈ ગયું.
હમ, હમ.
રામકૃષ્ણ આશ્રમ હાલી હાલીને જાતો તો હર્ષ કા હર્ષ?
હા હો, વર્ષ પેલા જતો. હું પેલા આજ ગાર્ડનમાં ચાલવા આવતી, પણ અત્યારે વજન ઉતારવાનું ભૂત હતું ને ત્યારે ડાયટિંગ ચાલુ હતું ને ત્યારે હું ગાર્ડનમાં હાલવા આવતી, પણ એવું કન્ટિન્યુ કઈ રહ્યું નહીં મારા.
વજન ઉતારવા આવતી.
બે ચાર પાંચ દી, બહુ તો અઠવાડિયું, પછી જય શ્રી કૃષ્ણ.
રિયાને ત્યારે ટેન્શન હતું ને કે મને કોક જાડી જોઈને હા નહીં પાડે ને, હવે તો શાંતિ થઈ ગઈ એટલે કે હવે આ જેવું શરીર હોય એવું હાલશે. કેમ
ના ના, ઘટાડવું તો છે પણ મન ઉપર કાબુ નથી એમ.
બહારનું ખાવાનું બંધ કરી દો, ચીઝ બર્ગર, મેંદો, બંધ, એટલે ઓટોમેટિક ઉતરી જશે.
હું બહારનું ઓછું જ ખાઉં છું.
જ્યુસ પીવાય સવારમાં નાસ્તાની બદલે.
હમ પેલા હું સાયકલિંગ કરતી કે નહીં?
કરતી હતી.
યુનિવર્સિટીને ચક્કર મારતી સાયકલના.
બપોરે.
હમ સાંજના ટાઈમે.
આખી બપોર, આખી બપોર.
પણ મોટિવેશન વયું જાય ને પછી પૂરું થઈ જાય. મોટિવેશન ખતમ તો એમ થાય હવે નથી કરવું, કંટાળો આવે છે.
હમ.
હમ
પ્રવૃત્તિ પર રહેવાય. તમે નવરા બેસો એટલે તમને આળસ આવે, સુસ્તી થાય.
ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવાય.
હમ. કઈક તમારા
ટ્રુ. સૌથી મોટું એડિક્શન છે ફોન.
તમારા હાથમાં કંઈક વસ્તુ, કંઈક કામ હોય તો તમારો ટાઈમ ક્યાં વયો જાય તમને ખબર ન પડે.
સૌથી મોટી આશ્ચર્યની વાત છે કે આ છોકરો છે યંગ જવાન, પણ તો બી એનું ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ નથી અને ફેસબુક એમાં અકાઉન્ટ છે પણ યુઝ નથી કરતો.
હમ હું હું જયારે દસમામાં હતો ને એ જ ટાઈમે મને લાગ્યું હતું કે આ બધા વ્યસની માણસો છે, એટલે આપણે આવી આદત પાડવી નથી. મારે તો મોબાઈલ બી નહોતો લેવો, પણ રિયાએ પરાણે મોબાઈલ લેવડાવ્યો.
એનામાં કેમ આટલું બધું અનુશાસન છે તારામાં?
હમ
અમારામાં કેમ નથી આટલું
અનુશાસનથી જ માણસ આગળ વધે જીવનમાં.
એમ?
હમ
અને આટલો બધો કંટ્રોલ સોશિયલ મીડિયાથી દૂર રહેવાનો ક્યાંથી આવ્યો?
હા ને, આપણે લાઈબ્રેરીમાં અકાઉન્ટ એના માટે જ ખોલાવ્યું છે, બુક વાંચવાની.
મેં એને આજે પૂછ્યું, અમે બજારમાં ગયા ને મેં કીધું, હર્ષ, તને કોઈ એકે માં અનુભવ ખરો કે કોઈ છોકરીએ તને ગાળું દીધી હોય કે તું આમનું ભાગ્યો આવો છે એમ?
તો તારી
એટલે મને કે કે તું અનુભવ કે ને, મને તો ઘણા અનુભવ, એટલે હું તને પૂછું છું.
હોય તો કેવા સવાલ એને પૂછસ બિચારાને.
કોઈ છોકરીએ ચંપલ બતાવ્યા ગાળું દીધી એવું કરું તો કે નહીં.
બિચારો કોઈ દી બોલાવતો જ નથી તો કેમ ગાડું ખાય?
વાંચી
છોકરીઓ એક્ટિવા હલાવતી હોય ને એનાથી એક ફૂટ આપણે આગે હલાવવાનું, નકર હું આપણું નામ આવે, આપણે કઈ કર્યું ન હોય.
એટલું ખરાબ ડ્રાઇવિંગ નથી કરતા અમે.
મમ્મીને પૂછ લે.
મમ્મી, હું હારું એક્ટિવા લાવું કે હર્ષ?
રિયા,
એટલે તારી વાત નથી કરતા, બીજી બધી લેડીઝ જે ગાડી હલાવતી હોય ને એ મમ્મી મને જયારે એક્ટિવા લઈને જતો હોય ત્યારે સૂચના દેતી હોય કે આ જો આ બાય બાય બાયડી હલાવે, આનાથી આગું હલાવજે.
સાંભળી લીધું? ન. હા, પણ અમે ઈ માટે તારી તારીફ કરી છે કે તું અવડો થયો મોટો તો બી તું ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ઉપર ક્યાંય છો નહીં.
તો
તને કોઈનો અનુભવ નથી થયો?
ફેસબુક ઉપર શું પણ નથી વાપરતો બહુ.
તને છોકરીઓ પછી વ્લોગ જોઈને ગોતશે કેવી રીતે?
ચાલો, નસીબમાં હશે તો મળી જશે.
તારો વોટ્સઅપ નંબર શેર કરી દઉં ડાયરેક્ટ.
ના, મારો છે નખરો.
ચલો, વોકિંગ કરી, બાય બાય.
હાલો.
હાલો.
તો અત્યારે વાગ્યા છે રાતના સાડા અગિયાર ને બસ હવે બધે સૂઈ જવાની તૈયારી. તો બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.